નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર અને સમાચારને વિસ્તારથી વાત કરીએ તો આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં જનેતાની મમતાને લજવે તેવી ઘટના સામે આવી છે. કોઈ અજાણી મહિલાએ બાળકને જન્મ આપ્યા બાદ પોતાનું પાપ છુપાવવા માટે જીચકા ગામના ઠાકોરવાસ નજીક બકરાના વાડામાં નવજાત શિશુને ત્યજી દઈ ફરાર થઈ જતા ચકચાર મચી ગયો છે. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી નવજાત શિશુને હોસ્પિટલમાં ખસેડ્યું હતું. હાલ બાળકની તબિયત સ્વસ્થ છે. ગત રાત્રે જીચકા ખાનપુર રોડ પર આવેલા ઠાકોરવાસ નજીકથી બાળકના રડવાના અવાજો સંભળાયા હતા. ગામ લોકો તપાસ કરવા પહોંચ્યા ત્યારે તેમને બકરાના વાડામાં તાજું જન્મેલું નવજાત શિશુ મળ્યું હતું. ગ્રામજનો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા તારાપુર પોલીસે સ્થળ પર પહોંચી લાવારીસ મળેલા નવજાત શિશુને સારવાર માટે તારાપુરની હોસ્પિટલમાં ખસેડ્યો હતો. નવજાત શિશુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને બાળકની સ્થિતિ સ્વસ્થ હોવાનું તબીબોએ જણાવ્યું છે. આ અંગે તારાપુર પોલીસે અજાણી માતા વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. આ બનાવને લઈને ગામ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. નિષ્ઠુર માતાની આ હરકત માનવતા માટે કલંક સમાન છે. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સવારે એક બાળક પોલીસ દ્વારા 5:30 વાગે લાવવામાં આવ્યું હતું. એ ઠંડુ હતું, એના થોડા કાંટા વાગ્યા હતા અને આમ હાલત એની થોડી ઠંડી હતી, તો એને ઇન્ક્યુબેટરમાં મૂકવામાં આવ્યું. એનું ટેમ્પરેચર જ્યાં સુધી નોર્મલ થાય ત્યાં સુધી. પછી એને ક્લીન કર્યું અને ક્લોથ્સ એના ચેન્જ કર્યા છે અને અત્યારે હાલ એ નોર્મલ કન્ડિશનમાં છે. અને વચ્ચે એને થોડું ભૂખ્યું લાગ્યું તો એને બ્રેસ્ટફીડ કરવામાં આવ્યું, બીજી જે અહીંયા માતાઓ હતી એના.
હા, સવારે બેના કેટલા વાગે અહીંયા લાયા હશે સવારે?
રાજ્યના ચેરાપુંજી ગણાતા valsad.